શ્રી Swaminarayan ભગવાનની જય. હરિભક્તો મિત્રો સર્વને જય સ્વામિનારાયણ. હરિભક્તો મિત્રો, ભગવાન શ્રી Swaminarayan jivan ચરિત્ર ભાગ બારમાં આપણે બે પ્રસંગ જોવાના છીએ. પ્રસંગ એક. એક વખતે ગામ બાળપટોળીના આહિર ભક્ત કાળુભાઈ વાવડિયા પોતાના ખર્ચે એકસો પચાસ માણસોનો સંઘ લઈ પોતાને ગામ બાળપટોળીથી ગઢપુર શ્રીજી મહારાજના દર્શન કરવા જતા હતા. ત્યારે રસ્તામાં કાળુભાર નદી આવી. ત્યાં સંઘના સૌ માણસોએ નાહી ધોઈ પૂજાપાઠ કરી ટીમણ કર્યું. કાળુભાઈ વાવડિયા પણ ઉતાવળથી પરવારી પોતાનો સરસામાન જલ્દી જલ્દી ખડિયામાં ભરી સંઘની પાછળ ચાલતા થયા. પરંતુ સાતસો રૂપિયાથી ભરેલી એક કોથળી પોતે પૂજા કરતી વેળાએ જરા એક તરફ મૂકેલી તે ભૂલાઈ ગઈ, તેનો ખ્યાલ રહ્યો નહીં. રસ્તામાં પણ ધૂન કીર્તનના આનંદમાં મસ્ત બનેલા અને દર્શનાતુર એવા સહુ ભક્તો સાથે કાળુ વાવડિયા ગઢપુર પહોંચ્યા. સંઘના સહુએ દાદા ખાચરના દરબારગઢમાં આવીને શ્રીહરિ અને સંત સહુ સંતો ભક્તોના દર્શન કર્યા. જ્યારે ત્યાં ઉતારો કર્યો ત્યારે માલુમ પડ્યું કે રૂપિયાની કોથળી ભૂલાઈ ગઈ છે. રસ્તાનો કાંઠો ને નદીનો આરો હતો એટલે ત્યાં કાંઈ રહે નહીં, માટે હવે નકામો ધક્કો ખાવા ત્યાં જવું નથી. આપણી ગાફલાઈ આપણને નડી. ઠીક, જે થવાનું હતું તે થયું. નાશવંત પદાર્થ માટે શોક શું કરવો? આમ વિચાર કરી સંઘની સાથે કાળુ ભક્ત શ્રીજીના દર્શન કરવા ગયા. દંડવત પ્રણામ કરી પગે લાગી સભામાં બેઠા. શ્રીજી મહારાજ કુશળતાના સમાચાર પૂછી ભક્ત ઉપર બહુ જ રાજી થયા ને પછી રસ્તાના વિગતવાર બધા સમાચાર પૂછવા લાગ્યા. તેથી કાળુ ભક્તે વાત કરી કે હે મહારાજ, કાળુભાર નદીમાં અમે પૂજાપાઠ કરી ઉતાવળથી ચાલ્યા એમાં સાતસો રૂપિયાની એક થેલી પડી રહી. આપને પ્રતાપે તે બાબતે કાંઈ ચિંતા શોક થતા નથી, પણ બધા સંઘની ખર્ચી મારે એમાંથી જ આપવાની હતી અને સાધુઓને સારી રસોઈ કરી જમાડવા હતા, તે સંકલ્પ અધૂરો રહ્યો. ભગતની વાત સાંભળી શ્રીજી મહારાજે કહ્યું કે ભગત, તમે બે જુવાનિયાને મોકલો, પૈસા મળી જાશે. કાળુ ભગત કહે, અરે મા બાપ, હવે ઈ ક્યાંથી મળે? શ્રીજી મહારાજ કહે, ભગવાનને રાખવા હોય તો કોઈ ન લઈ શકે હોં. તે સુણીને કાળુ ભગત એ નદી કાંઠાની વાત કરતા કહે, પણ મહારાજ, ઈ તો રસ્તાનો કાંઠો ને વળી દિવસ હોવાથી કેટલાય લોકો ત્યાં જતા આવતા હોય, એટલે ઘડીવાર પણ ત્યાં રહી શકે એમ લાગતું નથી. શ્રીજી મહારાજ કહે, જુઓ, એ તો ભગવાનને રાખવા હોય તો કોઈ ન લઈ શકે. એમ ત્રણ વાર કહ્યું. તેથી કાળુ ભગતે પોતાના મનમાં વિશ્વાસ લાવી બે યુવાન આહીરોને તુર્ત રવાના કર્યા.
કાળુ ભગતે બતાવેલ સ્થળે જઈ તે લોકોએ તપાસ કર્યો ત્યાં ભેંસનો મોટો પોદળો જોવામાં આવ્યો. ઝીણી નજરે જોતાં તે પોદળાની વચ્ચે પાણકોરાની કોથળીનો એકાદ ટસુ જેટલો થોડો ભાગ બહાર દેખાતો હતો. જ્યાં થોડું છાણ દૂર કરી જોયું ત્યાં તો અંદરથી રૂપિયાની થેલી નીકળી પડી. બન્યું એવું, કાળુ ભગત થેલી ભૂલીને ગયા પછી ગામની ભેંસોનું ધણ નદીએ પાણી પીવા આવેલ તેમાંથી કોઈ એક મોટી ભેંસે હરિ ઈચ્છાથી બરાબર તે રૂપિયાની કોથળીની ઉપર મોટો પોદળો કરેલ તેથી થેલીનું રક્ષણ થઈ ગયું ને જરા કપડું બહાર રહ્યું તેથી લેવા જનારને થેલી મળી ગઈ. જ્યારે ભગવાનની કૃપા થાય તો આ રીતે ગયેલું ધન પાછું આવે. નીતિ ને ધૈર્યથી મેળવેલું તથા સન્માર્ગે વપરાયેલું ધન મનુષ્યને સર્વ રીતે સંતોષ આપે છે. પેલા બે જણ થેલી સાફ કરી રૂપિયા લઈ ગઢપુર આવ્યા. પૈસા મળી ગયા તે સાંભળી સૌ રાજી થયા ને શ્રીજી મહારાજે કહ્યું કે જુઓ કાળુ ભગત, અમે તમને પ્રથમથી કહ્યું હતું કે ભગવાનને રાખવા હોય તો કોઈ ન લઈ શકે, તે બરાબર સાચું થયું. ત્યારે કાળુભાઈ વાવડિયા તો અહીં અહોભાવથી હરખના આંસુ સાથે બોલી ઉઠ્યા કે હા મા બાપ, આપની કૃપાથી જ મળ્યું, નહીંતર કોઈ રીતે મળે તેમ ન હતું. શ્રીહરિ હસતા હસતા કહે, ઠીક ત્યારે કાલે તમારી પ્રસન્નતા થાય તેવી રસોઈ કરાવી સંતોને જમાડો. બીજે દિવસે લાડુ, ભજીયા, દાળ, શાક વગેરેની સરસ રસોઈ કરાવીને શ્રીહરિને થાળ જમાડ્યો ને ત્યારબાદ ત્યાગી ગૃહી સૌને શ્રીજીએ સ્વહસ્તે પીરસી પીરસીને તૃપ્ત કર્યા. બાળ પટોળીથી સંઘમાં આવેલા સહુજનો સાથે કાળુ ભગત પણ પ્રસાદ જમ્યા અને બે ચાર દિવસ સહુ રોકાઈ શ્રીજીના દર્શ સ્પર્શનું સુખ માણીને શ્રીહરિના ચરણે પગે લાગી રજા લઈ અતિ રાજી થતા સહુ સંઘમાં રસ્તામાં ધૂન કીર્તનનો આનંદ લેતા લેતા પોતાને ગામ બાર પટોળી પહોંચ્યા. satsang સાગરના મોતીમાંથી. હરિભક્તો મિત્રો, જો આપને આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય સ્વામિનારાયણ. બીજો પ્રસંગ. કચ્છમાં અંજાર મોટું શહેર છે. આ અંજારમાં ધરમસિંહભાઈ નામે એક સુથાર યુવાન હતા. તેમની ઈચ્છા ન હોવા છતાં પરપરાણે તેમના વાલીએ લગ્ન કરાવ્યા, પણ પૂર્વના કોઈ બલિષ્ઠ સંસ્કારને યોગે પત્ની પણ ધર્મવાન અને ચારિત્રશીલ મળી. લગ્ન થયાને પહેલે જ દિવસે ધરમસિંહભાઈએ પોતાની પત્નીને કહ્યું, મારી ઈચ્છા ન હોવા છતાં આ લગ્ન થયા અને તમારી સાથે જોડાણ થયું, પણ મારો વિચાર તો બાર વર્ષ સુધી બ્રહ્મચર્ય વ્રત પાળી ભગવાનની આરાધના કરી ને પ્રગટ ભગવાનને પામવાનો છે.
પોતાના પતિના મુખે આવા શબ્દ સાંભળી તેમના પત્નીએ પણ રાજી થઈને કહ્યું, પતિદેવ! આપનો આ વિચાર ઘણો સરસ છે. આપણે બંને બાર વર્ષ સુધી અસીધારા મહાવ્રત પાળીએ જેથી પ્રગટ પ્રભુનો મેળાપ થાય. આપના આ વિચારમાં હું સંમત છું. ધરમશીભાઈ બોલ્યા, તો પછી આ બ્રહ્મચર્ય વ્રત પાળવા માટે કંઈક નિયમ આપણે રાખવા જોઈએ. તે સિવાય આ વ્રત પળે નહીં. પત્નીએ કહ્યું, તો પછી જે નિયમ રાખવાના હોય તે કહો. તે પ્રમાણે આપણે બંને નિયમ રાખીએ. પતિ કહે, જુઓ સતી! જ્યાં સુધી તમે ઘરમાં હો ત્યાં સુધી મારે બહાર રહેવું અને તમે ઘરમાંથી બહાર આવો એટલે મારે ઘરમાં જવું, એટલે બંનેને એકાંત ન થાય. બીજું, એકબીજાના મોઢા પણ નીરખીને જોવા નહીં અને જોવાઈ જાય તો ઉપવાસ કરવો. એકબીજાને અડી જવાય કે વસ્ત્રનો છેડો પણ અડી જાય તો પણ ઉપવાસ કરવો. બધી એકાદશીઓના નકોરડા ઉપવાસ કરવા અને શ્રીકૃષ્ણ નારાયણની અખંડ ભક્તિ કરવી. સદાવ્રત આપવું. અભ્યાગતોની સેવા કરવી. તેમાં પુરુષોની સેવા મારે કરવી અને સ્ત્રી વર્ગની સેવા તમારે કરવી. આહારની શુદ્ધિ રાખવી. આમ અખંડ ભજન કરવાથી અને બ્રહ્મચર્ય પાળવાથી ભગવાન રાજી થઈ દર્શન આપશે. આમ વિચાર કરી બંને માણસોએ આ વ્રત ચાલુ કર્યું અને અગિયાર વર્ષ વીત્યા. અનંત જીવના કલ્યાણ કરવા માટે આ પૃથ્વી ઉપર પુરુષોત્તમ નારાયણ પ્રગટ થયા. એ પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી વિચરતા વિચરતા કંથકોટ ગામે આવ્યા. ગામના દરબાર રાયધણજી અને તેમને ઘરેથી બાઈ તથા પરિવારજનો ને કચરા ભગત વગેરે સહુ ઘણા જ પ્રેમી હતા. જેથી તેમના પ્રેમને વશ થઈને શ્રીજી મહારાજ પધાર્યા હતા. ત્યાં રહ્યા થકા અનેક જાતની લીલાઓ કરી અહીંના ભક્તોના ભાવ ભગવાન પૂર્ણ કરતા હતા. એક દિવસે શ્રીહરિ મુકુંદ બ્રહ્મચારીને કહ્યું, બ્રહ્મચારી! આપણને અંજારના ભક્ત તેડાવે છે અને તે ભક્ત અમારે માટે અખંડ ભજન કરી રહ્યા છે, માટે ગયા વિના ચાલશે નહીં. એમ કહી ગામધણી દરબાર રાયધણજીને જય નારાયણ કહી બ્રહ્મચારીએ સહિત ભગવાન અંજાર શહેરને રસ્તે ચાલ્યા. અંતર્યામીપણે ધરમશી ભગતનું ઘર ખોડીને ત્યાં આવ્યા. પ્રભુને નિરખતાં જ ધરમશી ભગતના હૃદયમાં ટાઢા શેરડા પડ્યા અને અંતરમાં આનંદના ફુવારા છૂટ્યા.
શ્રીહરિને દેખતાં જ તેમનું અંતર ખેંચાયું અને દોડીને પ્રભુને પગે લાગ્યા અને કહ્યું, પ્રભુ! આ મારો ઓરડો જુદો જ છે તે તેમાં આપ પધારો ને ઉતારો કરો. હે દયાળુ! હું સીધું સામાન લઈ આવું અને આ મહારાજ રસોઈ કરે અને આપ જમો. તુરત જ બધો સામાન હાજર કર્યો અને બ્રહ્મચારીએ રસોઈ બનાવી. ભગવાન જમવા પધાર્યા. શ્રીજી મહારાજ તો જમતા જાય, વચ્ચે પાણી પીતા જાય, મંદ મંદ હસતા હસતા ધરમશી ભગત સાથે વાતો કરતા જાય છે. આમ જમીને હાથ મુખારવિંદ ધોઈ જળપાન કરી મુખવાસ લીધો અને તે પ્રસાદ ધરમશી ભગતને આપ્યો. ભગત પ્રસાદ જમ્યા. પછી તેમના પત્ની પણ જમ્યા. ત્યાર પછી મહારાજ ઉપદેશની વાતો કરતા કરવા માંડ્યા અને ભક્ત સામા બેઠા અને થોડે દૂર તેમના પત્ની બેઠા. શ્રીજી મહારાજ બોલ્યા, ભગત! ફાવે તેટલા સાધન કરીએ છતાં પણ પ્રગટ ભગવાન વિના આ જીવનું આત્યંતિક કલ્યાણ થતું નથી. ભગવાન આ પૃથ્વી ઉપર જન્મ ધારણ કરી મનુષ્ય જેવા થાય, અનેક ચરિત્રો કરે અને એ ભગવાન રૂપે ઓળખાઈ જાય તો જીવનું આત્યંતિક કલ્યાણ ચોક્કસ થાય. આમ વાત સાંભળી ધરમશી ભગતે પૂછ્યું, આવા બોલતા ચાલતા મનુષ્યના રૂપમાં ભગવાન ક્યાં હશે? ત્યારે શ્રીહરિ કહે, એ તો હોય એમ કહી તાળી વગાડી એટલે ભગતને સમાધિ થઈ ગઈ અને અક્ષરધામમાં ગયા. ત્યાં કરોડ સૂર્યચંદ્રને ઝાંખા કરે તેવો શીતળ શાંત પ્રકાશમાં શ્રીજી મહારાજને દીઠા અને કરોડો મુક્તો મહારાજની સેવા કરી રહ્યા છે તેમ જોયું. ત્યારે ભગતે જાણ્યું કે આ તો મારા ઘરમાં બેઠા છે એ જ ભગવાન છે. શ્રીહરિ જ્યાં બિરાજ્યા છે તેની સામે દૂર બાઈ બેઠા હતા. તેને શ્રીજીએ કહ્યું, આ તમારા પતિ ક્યાં ગયા છે? તેને શું સમાધિ થઈ હશે? ત્યારે તે બાઈ કહે, એ તો તમે જાણો. ત્યારે શ્રીહરિએ કહ્યું, કોઈ વખત આમ થાય છે? ત્યારે બાઈ કહે, ના મહારાજ. ત્યારે શ્રીહરિ કહે, તમારા પતિમાં જે કંઈ સદ્ગુણ હોય તે અમને કહો. ત્યારે બાઈ બોલ્યા, મહારાજ! પૂર્વે જે મોટા ભક્તો થઈ ગયા છે અને જેના વખાણ શાસ્ત્રોમાં લખ્યા છે તેના કરતાં પણ મારા પતિમાં અધિક સદ્ગુણ છે. ધર્મજ્ઞાન, વૈરાગ્ય, ધીરગંભીરપણું, નિર્માનીભાવ, ભગવાનને વિશે પ્રેમલક્ષણા ભક્તિ આ બધા ગુણો તેમાં કાયમ જોવામાં આવે છે. અમે બંનેએ બાર વર્ષ સુધી બ્રહ્મચર્ય પાળવાના નિયમ લીધેલ છે. તેમાં એકબીજાના વસ્ત્રોનો છેડો અડી જાય તો પણ ઉપવાસ કરવો અને મોઢું નિરખાઈ જાય તો પણ ઉપવાસ કરવો. આ પ્રમાણે અમને અગિયાર વર્ષ થયા છે, પણ આ મહાવ્રતમાં કોઈ જાતની ખામી આવવા દીધી નથી.
એવા ગુણવાળા મારા પતિ છે. શ્રીહરિ પાસે મુકુંદ બ્રહ્મચારી બેઠા હતા. તેને પ્રભુએ કહ્યું, બ્રહ્મચારી, આ બંને આત્માઓએ પૂર્વે અમારે માટે બાર હજાર વર્ષ સુધી આકરા તપ કર્યા છે ને બ્રહ્મચર્ય વ્રત પાળ્યા છે. તે પુણ્ય પ્રતાપે અમે તેડાવ્યા વિના તેને ઘરે આવ્યા છીએ, પણ બીજે આમ જતા નથી. એમ કહી લટકાળો લહેરી શ્રીહરિ મંદ મંદ હસતા અને ચપટી વગાડી ત્યાં ભગત સમાધિમાંથી જાગ્યા. તેને મહારાજે પૂછ્યું, તમો ક્યાં ગયા હતા? ત્યારે ધરમશી ભગત કહે, હે મહારાજ, હું તો તમારા અક્ષરધામમાં ગયો હતો અને ત્યાં તેજના અંબાર દીઠા. તેમાં શોભાયમાન દિવ્ય સિંહાસન ઉપર તમો બિરાજો છો અને મહા તેજોમય કરોડો મુક્તો તમારી પ્રાર્થના કરી રહ્યા છે અને સુખનો તો પાર જ નથી. શીતળ શાંત એવું જે તેજ તેમાં હું તો ખૂબ જ સુખી થયો. ત્યાં તે સિંહાસન ઉપર બેઠેલા ભગવાન તે તમે જ છો. એ તમારા સુખની આગળ આ લોકના સુખ કંઈ ગણતરીમાં નથી. અને હે મહારાજ, તમે તો પૂર્ણ પુરુષોત્તમ છો. એમ કહીને શ્રીહરિને પ્રણામ કર્યા. મહારાજે રાજી થઈ તેમના માથે હાથ મૂક્યા અને કહ્યું, તમારું વ્રત આજથી પૂરું થાય છે, માટે ગૃહસ્થાશ્રમની રીતે રહેજો. આમ કહી શ્રીહરિ બીજે વિચરણમાં ગયા. ધરમશી ભગતના હૃદયમાં શ્રીજી મહારાજની પૂર્ણ નિષ્ઠા થઈ. તેની સ્ત્રીને પણ મહારાજના સ્વરૂપનો પૂરો નિશ્ચય થયો અને પછી તે બંને મહારાજના મહિમાની વાતો મનુષ્યને કરવા લાગ્યા. તેમાં ધરમશી ભગતે પુરુષ વર્ગને મહારાજના પુરુષોત્તમપણાની વાતો કરી ઘણાને સત્સંગી બનાવ્યા અને બાઈએ બાઈઓમાં વાતો કરી સત્સંગનો પ્રચાર કર્યો. satsang સાગરના મોતીમાંથી. Jay Swaminarayan. હરિભક્તો, મિત્રો, જો તમને આ વિડિયો, આ પ્રસંગો પસંદ આવ્યા હોય તો જરૂરથી આ વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા વિડીયો તરત જ મળતા રહે. અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. Jay Swaminarayan.